પ્રજાને પડતી મુશ્કેલીના નિવારણ માટે સરકાર અવનવી યોજનાઓ બહાર પાડે છે, જેને લઈ પ્રજાને ઘર આંગણે સુવિધા પ્રાપ્ત થાય. પરંતુ સરકાર દ્વારા નિમાયેલ કેટલાક અધિકારીઓ અને તેમના મળતિયાઓની આળસ કહો કે પછી નફટાઈ, જેથી પ્રજાને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. આવા જ કંઈક થઈ રહ્યું છે tapi જિલ્લામાં, જ્યાં આધાર કાર્ડની બાબતે પ્રજાએ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આમ તો બધે જ આવી પરિસ્થિતિ હોય છે. આવો જોઈએ તાપીના પ્રજાની આ તકલીફ આ રિપોર્ટમાં.
tapi જિલ્લાના વડામથક vyara ખાતે ગત મંગળવારના રોજથી પુનઃ શરૂ થયેલી આધાર કાર્ડની કામગીરી દરમિયાન સંબંધિત અધિકારી તેમજ જે તે એજન્સીની નબળી કામગીરીને લઈને આધાર કાર્ડ કઢાવવા આવતા લોકોએ અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો પોતાનો કામધંધો બગાડી બે બે દિવસ સુધી આધાર કાર્ડની લાઇનમાં ઊભા રહેવાની પારાવાર તકલીફનો સામનો કરી રહ્યા છે,
જો ભાઈ, ત્રણ ચાર દિવસથી aadharcard માટે અમે અહીંયા આટા મારીએ છીએ, પણ અત્યાર સુધી આવી કોઈ વ્યવસ્થા દેખાતી નથી અને અમને તાત્કાલિક મળી શકે એવું તો લાગતું નથી. પણ અહીંયા જે કંઈક વ્યવસ્થા છે એમાં પણ ઘણી બધી ખામીઓ એવું લાગે છે. એક માણસને ધારો કે આધાર કાર્ડની પ્રોસિજર માટે જો પંદરથી વીસ મિનિટ થતી હોય તો આખા દિવસ માટે માત્ર દસથી પંદર માણસોનો aadharcard અહીંથી ઇસ્યુ થઈ શકે એવું મને આ પરિસ્થિતિ જોતા લાગે છે.
પરંતુ વાસ્તવિકતા સત્યથી વિપરીત હોય તેમ લાગી રહ્યું છે. પ્રજા જે તે અધિકારી અને એજન્સી પર દોષનો ટોપલો ઠાલવી રહી છે, જ્યારે વાસ્તવિકતા એ છે કે બે હજાર ચૌદમાં થયેલા લોકસભાની ચૂંટણીને લઈને સરકારના આદેશ અનુસાર આધાર કાર્ડની કામગીરીને પડતી મૂકવામાં આવી હતી, જે ગત મંગળવારથી શરૂ કરાઈ છે અને ઉપરથી ગેસના સિલિન્ડર પર સબસિડી મેળવવા માટે આધાર કાર્ડ જરૂરી હોવાથી લાભાર્થી આધાર કાર્ડ મેળવવા તૂટી પડ્યાનો અધિકારીઓ બચાવ કરી રહ્યા છે.
લોકસભાની ચૂંટણી સંદર્ભે સરકારશ્રી તરફથી જ સૂચના હતી કે આધાર કાર્ડની કામગીરી બંધ કરવી, એટલે આધાર કાર્ડનું કામ કરતી એજન્સીએ કામગીરી એને બંધ કરેલી હતી. તો તાત્કાલિક સૂચના મળતા અને એનું લાયસન્સ રિન્યૂ થતાં મંગળવારથી આ કામગીરી ચાલુ કરવામાં આવેલી છે અને જિલ્લામાં ચાર જગ્યાએ ચાર ટીમો કાર્યરત છે. તાજેતરમાં જ વીસ ટકા જે બાકી કામગીરી છે ચાલુ કરી છે, એટલે લોકોનો રસ છે, પણ એજન્સીને અમે સૂચના આપી છે કે વધારે મહત્તમ ટીમોથી એ કામ કરે, એટલે સોમવારથી બીજી અન્ય છ ટીમો આવશે. છ ટીમો પૈકી બે ટીમો વધારે vyara ખાતે ફાળવવામાં આવશે અને બાકીની ટીમો અન્ય જિલ્લાના અન્ય તાલુકાના સ્થળોમાં પ્રજાના રસના આધારે ફાળવવામાં આવશે.
સરકારે નિમેલી એજન્સીઓ પાસે ટાંચા સાધનો હોવાથી તે પ્રજાની અને સરકારની જરૂરિયાતોને પહોંચી વળવામાં સક્ષમ નથી. ત્યારે સરકારે ગેસના સિલિન્ડર પર આધાર કાર્ડની જરૂરિયાતની સમય મર્યાદા વધારવી જોઈએ અથવા તો પ્રજાના લાભ માટે ઊભા કરવામાં આવેલા અન્ય વિકલ્પ અંગે માહિતી આપવી જોઈએ તેવી લોકોની માંગ છે. Sanjay Kansara, G S T V, Vyara.